Amreli ફાયર વિભાગની ટીમે ચોમાસા પહેલા ફાયર સુવિધા સજ્જ અને સમસ્યાની સામે લડવા તૈયાર છે. ચોમાસા પહેલા ફાયર સુવિધા સજ્જ અમરેલીમાં કોઈ વ્યક્તિ નદી, પૂર કે દરિયામાં ડૂબતા લોકોને બચાવવા માટે under water camera, rescue boat, floating pump સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. amreli જિલ્લામાં ચોમાસા ઋતુમાં નદીઓમાં પૂર આવવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પાણી દર વર્ષે ઘૂસી જવાની ઘટનાઓ બને છે. વાડી વિસ્તારમાંથી આવતા લોકો, વાહન ચાલકો પૂરમાં તણાઈ જવાની ઘટનાઓ દર વર્ષે સામે આવે છે, ત્યારે આ વર્ષે આ સમસ્યાની સામે લડવા ફાયર વિભાગની ટીમ તૈયાર છે. આવનારા ચોમાસાની ઋતુમાં ભાગરૂપે Gujarat State Fire Prevention Service દ્વારા amreli જિલ્લામાં હેડક્વાર્ટર ખાતે ઘણા બધા ઇક્વિપમેન્ટ આપવામાં આવતા એક મોટી સુવિધા ઊભી કરવામાં આવી છે. amreli જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને સહેલાઈથી પહોંચી વળવા માટે રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યા છે, જેમાં under water camera, rescue boat, floating pump, rescue robot, બોયા, tent જેવા ઇક્વિપમેન્ટની મદદથી સરળતાથી રેસ્ક્યુ કરી શકીએ. ત્યારે ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે amreli શહેરમાં મોડી રાતે ઠેબી ડેમ ખાતે તમામ ઇક્વિપમેન્ટ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જે સુવિધાઓ પ્રથમ નિહાળવા માટે amreli જિલ્લાના કલેક્ટર અજય દહિયા પહોંચ્યા હતા. ફાયર ટીમ સાથે બોટમાં ઠેબી ડેમની અંદર પહોંચીને કઈ રીતે amreli જિલ્લાના ફાયર ટીમ ભૌગોલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે કામગીરી કરશે અને જે ઇક્વિપમેન્ટ કરી કઈ રીતે કામ કરે છે તેનું નિરીક્ષણ કર્યું હતું. Amreli fire officer S C Gadhvi અને તેમની ટીમ કામગીરી અને સુવિધાઓને બિરદાવી હતી.